ટંટણા new one eight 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 plus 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 વતાકર વતાકર વતાકર.
को स्वाहा कर देंगे, बता रहे हैं। ठाकुर का।
અમારા રાકેશભાઈના વાળ કપાવવાનું કામકાજ ચાલુ છે, રાયમલભાઈનું બાકી છે અને મારું બાકી છે. તો મિત્રો આવ્યા છીએ ધાંગધ્રા. ઓલા બે તો વાળ કપાઈ લીધા છે, મારે કપાવવાના બાકી છે. અને એક નવી વસ્તુ દેખાડું તમને, જો લીધી તમને. ટંટણા new one eight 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 plus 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 વતાકર વતાકર વતાકર. સાયકલ લીધી અને આ રહી છે ને રિનોવેશન કરાઈ છે, હમી કરાઈ છે, એ રેડી કરાવી નાખી ને આ રેડી કરાવી નાખી. તો તમને હમણાં ઘડીક રહીને મળું. ફાઇનલી સાયકલ લઈ લીધી છે, હવે લઈ જવાની ઘરે, ઘરે જાય છે. તો સાયકલ અમારી થઈ ગઈ છે બંધીને રેડી, હવે જાય ઘરે. બરાબર. અને હું કપાયેલો વાળ, ચશ્મા લે મારો ભાઈ, ચશ્મા ચશ્મા લઈ લો લઈ લો. ઓહો ઓહો,
હા તો કોઈ વાંધો નહીં, આપે ફોન આવ્યો ને એટલે.
લઈ લે એટલે જલ્દી વાળ કપાવવા જવું હોય. આપણે એક આ ટોપી લઈ લીધી, ટોપી અને એક ચશ્મા લીધા વાળ. કેવી નવી બસો
अरे कहना क्या चाहते हो?
હરજીભાઈ ફેશિયલ કરાવે છે.
લગભગ આઈપીઓ એક ભરેલો છે ને આશીષ,
રાકેશભાઈ બેઠા.
શેની દવા?
હવે રેડી થઈ ગયા કમ્પ્લીટ.
મારો
સવારમાં નીકળી જ જવાનું છે.
આંખું બરી, આંખું બરી છે. વાત જવા દો, હજી આંખું નથી ખુલતી.
જણાવવાનું.
તો વાળ બાળ કપાઈ નાખ્યા છે, રેડી થઈ ગયા. હવે એક બીજું થોડુંક કામ હે પતાવી અને હાલાજી ઘરે. અને જો બુલેટ લઈને આવ્યો, બુલેટ લઈ. એટલે આ ઘરે જતા જતા તો વરસાદ આવી ગયો. આમાં તાસાપુરા જવાનું કેવી રીતે જાય છે?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
આમ જો હાઈવે ઉપર કેવો વરસાદ પડે, ફડાફડી થાય.
તો વરસાદ ફૂલે ફૂલ ચાલુ છે અને રસ્તામાં ઊભા રહી ગયા છે. અને આમ જો ગાજે તમને સંભળે, આમ વીજળિયું થાય, જો ઘેઘૂર વીજળિયું થાય હે.
હા લઈ.
અને અમારે કાલ જવાનું છે, એલા નક્કી કહેવાનું, કોમેન્ટ કરજો. એક વસ્તુ સરપ્રાઈઝ એ નક્કી કહેવાની, તમને કાલના વ્લોગમાં તમને ખબર પડશે. વાળ બાળ કપાઈ લીધા અને વચ્ચે ઊભા હી, થોડુંક કામથી ઊભા હી. અને હવે ઘરે જઈને તમને મળી. હાલો.
શું કે રાકેશભાઈ, તમને કેવો?
હા, જો વરસાદના પલળી ગયા છે.
જમી લીધું હે, મારું કરી અને હુઈ જઈ. હવે વહેલું પાંચ વાગે ઉઠવાનું હે. તો આ વિડીયો અહીંયા પૂરો કરી મળીએ નવો એપિસોડ, નવી બ્લોગ. ત્યાં સુધી જય દ્વારકાધીશ, બાય બાય.